નડિયાદના સોડાકાંડમાં હત્યારાને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરાયું. નડિયાદમાં ચકચાર સોડાકાંડમાં આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. પોલીસે આરોપી શિક્ષક હરિકિશન મકવાણીની હાજરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીએ મૂક બધિર વ્યક્તિ પર કેવી રીતે પ્રયોગ કર્યો હતો. પોલીસે ઘટના સ્થળે સોડા બોટલ ખરીદી હતી. ઝેર ભેળવવાની પ્રક્રિયા અને સોડા આપવાની સમગ્ર ઘટનાની ઝીણવટભરી તપાસ કરી છે. પોલીસે વધુ તપાસ કરી રહી છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી, જેમાં કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અમદાવાદના સરખેજના ભુવાકાંડમાં આ સોડિયમ નાઇટ્રાઇટ અંગે જાણ્યું હતું, જેથી તેણે ઓનલાઈન મંગાવ્યું હતું, જેનો પ્રયોગ પાડોશી મૂકબધિર પર કરીને તેણે કાર્ડિયા રેસ્પિરેટરી એરે આવે છે કે નહીં તે જાણવા માંગતો હતો. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.